તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, તો આપણે એના વિશે વાત કરવાના છે. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવા અને મનસુખ વસાવા આમ સામે ચૂંટણી લડવાના છે દોસ્તો. ત્યારે કોનું પત્તું કપાવવાનું છે આપણે આ વિડીયોમાં બતાવવાના છે દોસ્તો. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હશું દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવા 2024ની ચૂંટણી લડવા જઈ રહ્યા છે. ત્યારે હાલ એમ કહેવાય છે ઘણા બધા ચૈતર વસાવાના ભાષણના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. અને તમને ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય છે તો ચૈતર વસાવા છે અને મનસુખ વસાવા છે ભાજપમાં, એટલે એમ કહેવાય છે કે ભાજપના સપોર્ટમાં છે. અને ચૈતર વસાવાને સપોર્ટ આદિવાસી સમાજના લોકો એટલો કરે છે, એટલો કરે છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો મુસ્લિમ સમાજ પણ સપોર્ટ એટલો જ ચૈતર વસાવાને કરી રહ્યા છે અને મુસ્લિમ સમાજ એવું બોલી રહ્યા છે કે ચૈતરભા આગે બઢો, હમ તમારી સાથ હે. તો તમને ખબર જ હશે કે ડેડિયાપાડામાં બૂમો પડી રહી છે. ચૈતર વસાવાએ એટલા કામ કર્યા છે કે વાત જ ના પૂછો દોસ્તો. આખા ડેડિયાપાડામાં બૂમો પડી રહી છે અને આખા ગુજરાતની અંદર ચૈતર વસાવા, ચૈતર વસાવા જ ચાલે, બીજું કંઈ ના ચાલે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવાના ડીજે ઉપર સોંગો પણ વાગી રહ્યા છે અને ચૈતર વસાવા એમ કહેવાય છે કે હાલની અંદર ચૂંટણી પણ લડવાના છે. ભરૂચ સીટની અંદર એવું પણ કીધું છે કે કોઈની તાકાત નથી મને રોકીને બતાવે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ચૈતર વસાવા છે ભાષણના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં એવું પણ બતાવવામાં આવી રહ્યું છે કે ચૈતર વસાવા એ પણ કીધું છે કે ભાજપ તો ભાજપની રીતે અમે બતાવી દઈશું અમે કોણ છીએ. તો દોસ્તો, તમારે શું કહેવું છે, ચૈતર વસાવા જીતશે કે મનસુખ વસાવા જીતશે? કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને તમે ચૈતર વસાવાને સપોર્ટ કરો છો કે મનસુખ વસાવાને સપોર્ટ કરો છો એ પણ કમેન્ટની અંદર જરૂર બતાવ્યું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે કેજરીવાલ સાહેબને પંજાબના મુખ્યમંત્રી ડેડિયાપાડામાં આવ્યા હતા ત્યારે ચૈતર વસાવાનું ચૂંટણીની અંદર નામ પણ જાહેર કરી દેવામાં આવ્યું હતું અને ચૈતર વસાવા જેલમાં હતા, પરંતુ એમની પત્ની વર્ષા વસાવા હાલ એમ કહેવાય છે કે ચૂંટણીની તૈયારીઓ કરી રહ્યા હતા દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવા છૂટીને એ પણ તૈયારીઓ કરી રહ્યા છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે ભાષણના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમારી કીધા કોણ હારવાનું છે અને કોણ જીતવાનું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. મનસુખ વસાવા જીતવાના છે તો મનસુખ વસાવાનું નામ લખજો અને ચૈતર વસાવા જીતશે તો ચૈતર વસાવાનું નામ લખજો. તો દોસ્તો, આ તો આજનો વિડીયો. વિડીયો ગમે લાઇક શેર જરૂર કરી દઈએ. ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત ને જય આદિવાસી સમાજ લખવાનું ભૂલશો નહીં. તો મળીએ એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.